કુતિયાણાનું બધું ગામ વાઇઝ, એરિયા વાઇઝ બધું ગોઠવેલું છે, પણ પબ્લિકમાં શાંતિ નામની વસ્તુ જ નથી. બાકી આ લોકોએ બહુ સારી રીતના ઓર્ગેનાઇઝ કર્યું.
હવે બીજા જે ભાઈઓ બહેનો જે કઈ હોય મંડપમાં,
હા, જો દૂધ દહીં કોઈ ન લેવાય તો એ પણ દે. ને બહુ બધા કાકા ધન્યવાદ, આ ઝીણી ચીપ ઓર્ગેનાઇઝ કર્યું, એટલું ખેતરમાં આખું ગાર ગાર કરે, એટલું કુંડ બનાવ્યો, બધાએ બહુ સેવા કરી. હા.
કૃષ્ણ કનૈયા લાલ કી જય. દ્વારિકા મહારાજ સમાજમાંથી કેટલાય ભક્તોની એવી ઈચ્છા છે કે અમારો પણ હવનનો લાભ લેવો છે. એટલે અત્યારે મારી પાસે પ્રશ્ન એવો આવ્યો કે એક હજાર આઠ ની જગ્યાએ બારસો એન્ટ્રી થઈ ગઈ છે.
ઓહો,
હવે વધારાના જે દોઢસો બસો યજમાનો છે એની હમણાં ટૂંક જ સમયમાં યજમાનો જે આયોજકો જે છે એ વ્યવસ્થા કરે છે. એક કુંડ ઉપર બબે યજમાનો બેસી જાઓ, એટલે અહીંયા છેક સુધી પૂર્ણાહુતિ થાય, બીડું હોમાય, નારિયેળ હોમાય, ત્યાં સુધી તમે દર્શનનો લાભ લેજો. અને એમ છતાં આયોજકોની વ્યવસ્થા હોય એ પ્રમાણે કદાચ તબક્કાવાર જમણવાર ચાલુ કરવું હોય તો પણ તમે કરી શકશો, જે જેટલા વાગે કે ત્યારે. એ કદાચ કારાભાઈ કારાભાઈ કીટ કીટની વ્યવસ્થા માનો કે ના, ટોપી પહેરી જ રાખજો, કોઈ કઈ કાઢવાનું નથી. આપણે થોડા પિતૃ કાર્ય કરવા બેઠા, માને પ્રસન્ન કરવા બેઠા. પથ્થર હોવો જ જોઈએ, આમ શણગાર સોળે શણગાર વાળો.
હા, આજ પહેર્યો તો અસલ લાગે તો તે બધા વધારે આજ પહેર્યું ટ્રેડિશનલ. હા.
જે નામના છે એ નામના આજે ના થઈ હોત. એટલે માતાનો, યજમાનનો અને તમામ દેવોનો ડર રાખીને સાંદીપની આજે વિશ્વમાં કામ કરે છે. એટલે એના તમે ચિંતા ના કરતા. જે જગ્યાએ ભૂદેવ ઋષિકુમારો કદાચ ન હોય તો પણ એ ચારની જગ્યાએ છ ને સંભાળશે. યજમાનો જે વધારાના બેઠા છે ને એ બધી વ્યવસ્થા થઈ ગઈ છે. તમને ત્યાં કીટ પણ
પ્રાણાયામ. ચમચી ભરી ભાઈઓએ પાણી રાખવાનું, બહેનોએ જમણા હાથને કાંડે હાથ લગાડી રાખવાનો છે. બહેનોએ ભાઈઓએ જમણા હાથથી પાણી મૂકી દેવાનું, આગળ ચમચી મૂકી દેવાની ત્યાં, અને આંખો બંધ કરી માતાજીનું અગિયાર વખત મનની અંદર નામ લેવાનું
સમસે
ચમચી પાછી લોટા મૂકી દો, વાટકીમાં હોય તો વાટકીમાં મૂકી દો.
છે. યથા પર્વત ધાતુનાં દોષાં દહતિ પાવક એવં અંતર્ગતં પાપં પ્રાણાયામેન દહ્યતિ.
ઇતિ પ્રાણાયામ.
તિલક કરણમ. હવે જે ભૂદેવો, વિદ્યાર્થીઓ, ઋષિકુમારો પાસે બેઠા છે, જે લાઈનમાં જેમને સોંપવામાં આવ્યું છે એ બધામાંથી એક ઋષિકુમાર જેટલા યજમાનો તમારી લાઈનમાં બેઠા છે એમને માથામાં તિલક કરવાનું બાંધવાનું છે. ભાઈઓને, બહેનોને ડાબા હાથમાં બાંધી દેવાનું અને દરેકના માથામાં તિલક કરવાનું છે. અહીંયાથી મંત્રો, મંત્ર સૂક્તના પુરુષ આ મંત્ર શાંતિ પાઠના ચાલુ રહેશે. તમારે એટલી ઘડીમાં બધાએ બધાને તિલક થઈ જાય એવી રીતના વ્યવસ્થા કરવાની રહેશે.
રાજીમોહી માં રાજીમોહી રાજીમોહી
સ્વસ્તિ તુયા વિનાશાત્.
ધન્ય કલ્યાણ વૃદ્ધિદા વિનાયકા પ્રિયા નિત્યં ત્વાં સ્વસ્તિ બ્રુવન્તુ નઃ. યા શ્રી સ્વયં સુકૃતિનાં ભવાને સ્વલક્ષ્મી પાપાત્મનાં કૃતધિયા હૃદય જલા પ્રભવસ્ય લજ્જા તાં ત્વાં નતસ્મ પરિપાલય દેવી વિશ્વા.
જોતી જ ને.
કિં વર્ણયામ તવ રૂપમચિન્ત્યમેતત્ કિં ચાપि વીર્યમસુર ક્ષયકારી ભૂરિ કિં તો સમસ્ત જગતાં ત્રિગુણાત્મિકા ચોખા રાખવાના અને નમસ્કાર કરતું રહેવાનું. દરેક જણા લઈ લઈશું. સૌથી પહેલા ગણપતિ દાદાને નમસ્કાર કરીશું. ઓમ હ્રીમ શ્રીમ શ્રીમન મહાગણાધિપતયે નમઃ. આપણા ઈષ્ટદેવ જે હોય એમને નમસ્કાર કરી આપવાના. ઓમ ઈષ્ટદેવતાભ્યો નમઃ. તેને નમસ્કાર કરી આપવાના. ઓમ ઉમા મહેશ્વરાભ્યામ નમઃ. દેવરાજ ઇન્દ્ર અને પત્ની ઇન્દ્રાણીને નમસ્કાર કરી આપવાના. ઓમ શચી પુરંદરાભ્યામ નમઃ. મા સરસ્વતીને બ્રહ્માજીને નમસ્કાર કરી આપવાના. ઓમ વાણી હિરણ્યગર્ભાભ્યામ નમઃ. તમારા દરેક પોતપોતાના માતા પિતા સાસુ સસરા બંને જણાને બેઠા બેઠા મનોમન નમસ્કાર કરી આપવાના. ઓમ માતા પિતૃ ચરણ ઓમ સર્વેભ્યો બ્રાહ્મણેભ્યો નમઃ. દરેક દેવતાઓને નમસ્કાર કરી આપવાના. ઓમ સર્વે
સમાન જાય અને ગણપતિનું એક એક ચરિત્ર, એક એક જીવન જે છે આપણા તમામના જીવનમાં એવા ગુણો આવે એવા ગણપતિ દાદાને આપણે પ્રાર્થના કરીએ, વંદન કરીએ. અને આગળ હવે કુળદેવી પુષ્પ. હા, હાથમાં રાખેલા ફૂલ છે એ ત્યાં કુંડમાં મૂકી દો અથવા તો આગળ થાળી રાખેલી છે એમાં મૂકી દો.
હાથમાં ફૂલ રાખીને કુલદેવી માતાનું, લીરબાઈ માતાનું ધ્યાન ધરવાનું.
પણ અમારો જે ભાવ છે એ ભાવ આજે તમારા ચરણોમાં અમે સમર્પિત કરવા બેઠા છીએ, એટલે અમારી ઉપર તમે સતત કૃપા આશીર્વાદ વરસાવતા રહેજો અને આપના ચરણોમાં કોટી કોટી વંદન.
પ્રાર્થના પૂર્વક નમસ્કાર સમર્પયામિ. ફરી પાછું હાથમાં ફૂલ રાખીને આપણા ધર્મ અને કર્મના સાક્ષી સૂર્યનારાયણ ભગવાનને યાદ કરીએ. ધ્યેય સદા સવિત્ર મધ્યવર્તે
નારાયણ સરસિજાસન સન્નિવિષ્ટ
વિષ્ણુ ભગવાનનું ત્રણ વખત સ્મરણ કરવું. પિતૃવિષ્ણુસ્તથા વારો નક્ષત્રં વિષ્ણુરેવ ચ
યોગસ્ય કર્ણસ્ય
સર્વં વિષ્ણુમયં જગત. વિષ્ણુ વિષ્ણુ વિષ્ણુ. બધાએ મારા પછી ત્રણ વખત બોલવાનું છે, જોરથી બોલજો. ઓમ વિષ્ણવે નમઃ.
પુરાણ ઉક્ત વેદ ઉક્ત શાસ્ત્ર ઉક્ત ફલ પ્રાપ્તિ અર્થમ તથા
વેદ ઉક્ત શાસ્ત્ર ઉક્ત ફલ પ્રાપ્તિ અર્થમ તથા ચ સંપૂર્ણ ભારતીય જનાનામ કલ્યાણ અર્થે સનાતન ધર્મસ્ય વિકાસ
સંપૂર્ણ ભારતીય જનાનામ કલ્યાણ અર્થે સનાતનમ ધર્મસ્ય વિકાસ અર્થે એવં વિશેષ
અર્થે એવં વિશેષ રૂપેણ મહેર જ્ઞાતિ જનાનામ વિકાસ અર્થે સર્વેષાં લાભ કીર્તિ વૃદ્ધિ આદિ પ્રાપ્ત દિવસે આધિદૈવિક આધિભૌતિક
રૂપેણ મહેર જ્ઞાતિ જનાનામ વિકાસ અર્થે સર્વેષાં લાભમ કીર્તિ વૃદ્ધિ આદિ દિવસે આદિભૌતિકા
આધ્યાત્મિક
આધ્યાત્મિકા ત્રિવિધ શાંતિ પ્રાપ્તિ અર્થે ધર્મ અર્થ કામ મોક્ષ પુરુષાર્થ સિદ્ધિ અર્થે.
ત્રિવિધ શાંતિ પ્રાપ્તિ અર્થે ધર્મ અર્થ કામ મોક્ષ પુરુષાર્થ સિદ્ધિ અર્થે.
જે બોલશે એને આ બધું મળશે હો. હમણાં અર્થ કરું, સમજાવું તમને. જે બોલશે મોટેથી એને એને ધર્મ, યશ, કામ, પ્રતિષ્ઠા, નાણાં, રૂપિયા બધું મળશે. બોલે એને મળશે, નહીં બોલે નહીં મળે.
અદ્ય
અદ્ય
કુલદેવી પ્રીતિ અર્થે કૃપા પ્રાપ્તિ અર્થે યથા સમય સામર્થ્ય શ્રદ્ધા ભક્તિ અનુસારેણ
કુલદેવી પ્રીતિ અર્થે કૃપા પ્રાપ્તિ અર્થે યથા સમયા સામર્થ્ય શ્રદ્ધા ભક્તિ અનુસારેણ
કુલદેવી યજ્ઞ હોમ હવનમ અહમ એક હજાર આઠ
કુલદેવી યજ્ઞ હોમ હવનમ અહમ એક હજાર આઠ
અષ્ટોત્તર
અષ્ટોત્તર એક સહસ્ર હોમ વયમ સર્વે મિલિત્વા
એક સહસ્ર હોમ વયમ સર્વે મિલિત્વા એકતંત્રેણ
એકતંત્રેણ
કરિષ્યામહે.
કરિષ્યામહે.
તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ.
પાણી થાળીમાં મૂકી દો,
યજુર્વેદાય નમઃ. પશ્ચિમે સામવેદાય નમઃ. ઉત્તરે અથર્વવેદાય નમઃ. કલશની મધ્યે વચ્ચે પણ થોડોક ચંદનના છાંટણા કરજો. કલશ મધ્યે અપામ પતે વરુણાય નમઃ.
સંપૂજયામિ.
પ્રાર્થના પૂર્વક નમસ્કારાન સમર્પયામિ. સૂર્યનારાયણના મંડલમાંથી તીર્થોનું આવાહન કરવાનું છે. અંકુશ મુદ્રયા સૂર્યમંડલાત સર્વાની તીર્થાની. ઋષિકુમારોને આવડતું હોય તે મુદ્રા કરતા જાય તો અંકુશ મુદ્રયા સૂર્યમંડલા
અંબે શરણાગતમ અંબે.
સ્વાગતમ અંબે શરણાગતમ અંબે.
સ્વાગતમ સુસ્વાગતમ શરણાગતમ દુર્ગે.
સ્વાગતમ શુભ સ્વાગતમ શરણાગતમ દુર્ગે. સ્નાનાર્થં પ્રતિગૃહ્યતામ.
શર્કરા ખંડ ખાદ્યાની
દધિ ક્ષીરઘૃતાનિ ચ આહારં ભક્ષ્યભોજ્યં ચ
સ્નાનાર્થં
પ્રતિગૃહ્યતામ.
સ્નાનાર્થે પંચામૃત સ્નાનમ પ્રથમં પય સ્નાનમ
સમર્પયામિ.
દ્વિતીયં દધિ સ્નાનમ તૃતીયં ઘૃત સ્નાનમ ચતુર્થં મધુ સ્નાનમ પંચમં શર્કરા સ્નાનમ
સમર્પયામિ. સમર્પયામિ. સમર્પયામિ.
બે વખત ચોખા પાણી આચમની ચડાવી દેજો. શુદ્ધોદક સ્નાનમ
સમર્પયામિ.
જલાચમનીય
સમર્પયામિ.
પાણીની ચમચી ભરી રાખજો અને એમાં કંકુ અથવા ચંદન પધરાવજો. ઓમ ગંધદ્વારામ છે. શુદ્ધોદક સ્નાનમ.
પછી છે ને ફાલ્ગુનભાઈ, એ મૂર્તિને સ્નાન ને બધું થઈ જાય ને પછી તમારી બાજુમાં બ્રહ્માજીના સ્થાપન મૂકેલા છે, ત્યાં પધરાવાનું છે છેલ્લે, અહીંથી કહેશું ત્યારે.
ગંગા.
નર્મદાય નમઃ, ગંગાય નમઃ, ગણપતય નમઃ, અંબિકાય નમઃ. શુદ્ધોદક સ્નાનમ
સમર્પયામિ.
વસ્ત્રમ.
હવે એ ગણપતિ દાદા અને મા જગદંબાની જે મૂર્તિ છે તે જેની પાસે નથી તે સોપારી બંને વ્યવસ્થિત નવડાવી અને બીજી જે ખાલી થાળી છે એમાં તમે પધરાવવાની છે. સ્વયંસેવક ભાઈઓ, અહીંયા જે વધારાનો જે આ અભિષેક પાણી કે જે કાંઈ ફૂલ ને નીકળે એને આવા બે ત્રણ ટબ લઈ અને એ બધું ભેગું કરતા જજો.
શુદ્ધોદક સ્નાનમ કૃત્વા વસ્ત્રમ માતાજીને કુંભામાળાનું વસ્ત્ર પહેરાવી દેવાનું છે, પછી
પછી જનોઈ પહેરાવવાની છે, પછી ચાંદલો કરવાનો છે અને પછી તમારે બે હાથ જોડીને પ્રાર્થના કરવાની છે.
ઓમ નમંત્રમ નો યંત્રમ તદપि ચ જાને સ્તુતિમો ન ચાહ્વાनं ધ્યાनं તદપि ચ જાને સ્તુતિગતા
ન જાને મુદ્રાસ્તે તદપि ચ ન જાને વિલપમ
પરં જાને માતા સ્વનન શરણં તે શરણં વિધેયજ્ઞાનેન દ્રવિણ વિરહેણાલસતયા વિધેયા શક્યત્વા તવ ચરણયોર્યાક્ષિતિરભૂ તદેતચ્છંતવ્યા જનની સકલોધારિણી શિવે કુપુત્રો જાયેત ક્વચિદપि કુમાતા ન ભવતિ.
ગણપતિ દાદા વિમલભાઈ, અહીંયા બધા ગણપતિ એક હજાર આઠ ભેગા થયા છે. જેમ આપણે એકદમ સજી મજીને આવ્યા છે ને, એકલા કોટી કુર્તો પહેરી, એમ ગણપતિ દાદાને ધોતી અને પીતાંબર જોઈ, બરોબર? અને હારે માતાજી છે એની પૂજા કરી, એટલે એને શું જોઈએ બેનો? માતાજીને હે જોઈએ ને? જયારે આપણે નક્કી કર્યું એટલે મેં તમારી એક હજાર ડ્રેસ બચાવ્યા, બચાવ્યા ને? ખરેખર લાવવા જોઈએ. એટલે આપણે મેર જ્ઞાતિની સાથે છીએ, બરોબર?
કારાભાઈ, આ બિલ તમારું અહીંયા ઓછું કર્યું. એક હજાર ધોતિયા જોઈએ, એક હજાર પીતાંબર જોઈએ અને સાડીનો એક હજાર ડ્રેસ જોઈએ, જે આપણે વીસ થી ચલાવ્યું કે હાથથી લિસ્ટ પ્રમાણે વીસ અથવા સાત મુખ્ય સ્થાપન જે છે એનાથી આપણે ચલાવ્યું. પણ ભાવ છે હે સિંદૂરેણ સમાયુક્તમ સૌભાગ્યમ પ્રતિગૃહ્યતામ.
સિંદૂરેણ
સમાયુક્તમ સૌભાગ્યમ પ્રતિગૃહ્યતામ.
સૌભાગ્યદાયકાય ગણેશાંબિકાભ્યામ નમો નમઃ. સર્વ સૌભાગ્ય દ્રવ્યાણી સમર્પયામિ. પાણીની એક ચમચી ભરીને બાજુમાં મૂકી દેજો. ધૂપમ પરિકલ્પયામિ. અહીંયા ધૂપ ચાલુ છે. દીપમ પરિકલ્પયામિ. અહીંયા જ્યોતિ ચાલુ છે. ભગવાનને બાજુમાં બ્રહ્માજીના સ્થાન ઉપર પધરાવી દેજો. ગણપતિ દાદા માતાજીને સ્થાન ઉપર.
કમિટી મેમ્બર તૈયાર? સૂચના અહીંયાથી આપવાની છે. મને સૂચના એવી કે મમ્મમ તૈયાર છે. જો આપણે હવે નિયમ પ્રમાણે ગણપતિને અને કુળદેવીની પૂજા કરી લીધી છે, એટલે જે બહારથી ભક્તો પધારેલા છે એ જમવા વાળા છે, લાડવા ખાવા વાળા કે બુંદી ગાંઠિયા ખાવા વાળા, એ માટે બધો પ્રસાદ તૈયાર છે. એટલે બધા ભક્તો જે છે એ જમવા પધારે. રહી વાત ફલારની, ફરાળ તો આ લગભગ મંડપમાં છે એના માટે છે, એટલે આમાંથી કોઈ ઉભા ઉભા થઈને જતા નહીં. હા, અડધું મૂકીને કે હાલો આકલ પડી ગઈ એમ, નહીં તો અમારું આ બધું રખડી પડશે. હજી આપણે તો ચંડીપાઠ હોમ કરવાનો છે આખો, એટલે આપણે અમારા બધાને ફરાળ માટે બે વાગે જેને હોય અને કરવું હોય તો અમારી હારે તમે જોડાજો. બાકી જમવા વાળા બધા પ્રસાદ લેવા માટે જશે. અરે વાહ વાહ વાહ, જો આ એ દયા કહેવાય હો. આજે બીજ છે, બીજ એટલે લગભગ બીજ લેતા હોય. આગવી સૂજ કમિટીમાં જોવો તો ખરા, બધા માટે ફરાળની વ્યવસ્થા રાખેલી છે. વાહ વાહ, ફરી પાછો તાલીઓથી વધાવીએ કારાભાઈને અને વિમલભાઈને. હાલો,
પ્રાર્થયિત દેવતાઓને આપણે નૈવેદ્ય ધરવાનું છે. તમારી બાજુમાં જો નૈવેદ્ય કંઈ હોય તો ધરો, નહીં તો દેવતાઓને પ્રાર્થના કરો,
સિંગ સાકરિયાની વાટકી અથવા બધે મોકલેલી છે, અહીંયા આગળ પહોંચાડો. અહીંથી અહીંથી આ એક આપી દો, ઓલું બે બે આગળની લાઈન સિંગ સાકરિયા છે, એક ડીશ આમ જવા દો, બધે મોટી મોટી આપી દો. હા,
નહીં તો તમે લાવેલું દૂધ પણ દૂધ પણ ધરી શકાય, દહીં પણ ધરી શકાય, પંચામૃત પણ ધરી શકાય.
આ બાજુ આપી દો એક ડીશ. તમે જે લાવ્યા હો પ્રસાદ માટે, જો અહીંયા પણ પચાસ કિલો કે જોઈએ આપણે મીઠાઈ, પણ એ કટ કરી અને ખાલી ખોટો બગાડ થાય એમ. એટલા માટે આપણે પાંચ મણ સિંગ સાકરિયા અને કડી સાકર મંગાવી છે કેશુભાઈ. અમે સમાજનું બહુ બચાવ્યું છે. હા, એટલે હવે તમે સમજો કઈ ખાલી ખાલી આમ ગોબા ગોબા પગે લાગીને વહી ના જતા, દક્ષિણા મૂકતા જાઓ.
અમારા કેહુભાઈ કાયમી આવો ભાઈ, જીગરજાન સાંદીપનીના સભ્ય જ છે.
નૈવેદ્યમ અન્નપતિન્નસ્ય નો દેસ્યનમીવ સક્મેણઃ
પ્રપ્રદાતારંતારિકોર્જન્નો દેહિ દ્વિપદે શં ચતુષ્પદે.
ગણપતિ દાદાની આગળ, માતાજીની આગળ એ નૈવેદ્ય ધરી દેજો.
મિક્સ કરજો, એક વાટકી હોય ને એમાં સિંગ સક્રિય મિક્સ.
એના ઉપર પાણીના બે છાંટણા કરજો. નૈવેદ્યમ જલેના સંપ્રોક્ષ્ય ધેનવા મૃદિકૃત્ય. ઋષિકુમારો ધેનુ મુદ્રા કરી આપજો. ધેનવા મૃદિકૃત્ય ભગવાનને જમાડવાની ભાવના કરવાની છે. ડાબા હાથ મોઢા પાસે રાખીને જમણા હાથે ભગવાનને જમાડો. યજમાનોએ બધાએ સ્વાહા બોલવું. બોલો પ્રાણાય, અપાનાય, વ્યાનાય, ઉદાનાય, સમાનાય. ચાર વખત પાણીની આચમની મૂકી દેજો. ઉત્તરાપોષણ હસ્ત પ્રક્ષાલન, મુખ પ્રક્ષાલન, મુખાંબુજે આચમનીય.
સમર્પયામિ, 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 સમર્પયામિ.